હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આજે આપણું મારું ઘર બતાવું તમને. કલર ફિનિશ થઈ ગયો છે, કલર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ પ્રમાણે આપણે એન્ટ્રી ગેટ છે. તો જો આ પ્રમાણે હજી કામ ચાલુ જ છે. કલર ફિનિશ થઈ ગયું છે, પણ તો હજી બધું થોડું થોડું બાકી છે. ઓલમોસ્ટ નવ્વાણું ટકા કામ પતી ગયું છે, થોડુંક ઘણું બાકી છે. તો આવી રીતના જો આપણો કલર છે. તો આ પહેલો બેડરૂમ છે. આ તો બેડરૂમમાં આ પ્રમાણે બહેનોએ જે પસંદ કર્યો છે એ પ્રમાણે એમને પણ બેડરૂમમાં કલર કરી આપ્યો છે. આછો પિંક અને સામે લગભગ સામે પણ પિંક જ છે, પણ થોડોક ઘાટો છે. તો આ પ્રમાણે પહેલો બેડરૂમ છે. અને હવે નેક્સ્ટ હું મારો રૂમ બતાવું તમને. તો ચાલો આપણે આપણા રૂમમાં જઈએ. અને બેકગ્રાઉન્ડ નોઈસ માટે માફ કરજો, થોડુંક નોઈસ આવશે. તો જો આ પ્રમાણે આ મારો બેડરૂમ છે. એમાં અમે હું અને વિલાસે આ કલર સિલેક્ટ કર્યો છે. તો જોઈ લો, આવી રીતના ઉપર છત છે એ વ્હાઈટ છે અને સામે ડાર્ક પિંક અને સાઈડમાં આછો પિંક, નીચે સફેદ લાદી છે. તો આ પ્રમાણે ગરમી વધી ગઈ છે એટલે કુલર પણ આપણે લઈ લીધું છે. હવે થોડુંક કિચન સાઈડ જઈએ તો આપણે આ જો આ રસોડાનો વિભાગ છે અને સામે જાજરૂ બાથરૂમ પણ છે આપણે. તો આ જો આ રીતના જે છે એ આપણે રસોડાનું છે સેટ ને આપણું આ પ્રમાણે મકાન છે. વિડીયો ગમે વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.